અમેરિકાએ પાકિસ્તાન સમર્થિત trf એટલે કે the resistant ફ્રન્ટને આતંકવાદી સંગઠન જાહેર કર્યું છે. વૈશ્વિક મંચ પર સતત કરેલા પ્રયાસોને કારણે ભારતની વધુ એક કૂટનીતિક જીત થઈ છે. આ એ જ સંગઠન છે જેણે 22 એપ્રિલના રોજ થયેલા પહેલગામ હુમલાની જવાબદારી સ્વીકારી હતી, જેમાં ભારતના નિર્દોષ 26 નાગરિકોના મૃત્યુ થયા હતા. અમેરિકાએ પાકિસ્તાન સમર્થિત ટીઆરએફને આતંકવાદી સંગઠન જાહેર કર્યા બાદ ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે પ્રતિક્રિયા આપતા કહ્યું કે આ નિર્ણય ભારત અમેરિકાની આતંકવાદ વિરોધી સહયોગની મજબૂત પુષ્ટિ આપે છે. અમે તેને આવકારીએ છીએ. ભારતના પાડોશી tibetમાં આજે વહેલી સવારે 4 વાગ્યે 22 મિનિટે ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેની રિક્ટર સ્કેલ પર તીવ્રતા 3.4ની નોંધાઈ હતી. બીજી તરફ દક્ષિણ અમેરિકાના chiliમાં પણ 5.7ની તીવ્રતાવાળો શક્તિશાળી ભૂકંપ આવ્યો છે. ગઈકાલે હરિયાણાના રોહતક તેમજ અમેરિકાના અલાસ્કામાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મથુરા શ્રી કૃષ્ણ જન્મભૂમિ અને શાહી ઈદગાહ વિવાદ કેસની સુનાવણી આજે બપોરે 2 વાગ્યે અલ્હાબાદ હાઈકોર્ટમાં થશે. હિન્દુ પક્ષની 18 અરજીઓ પર સુનાવણી ચાલી રહી છે. 4 જુલાઈએ હિન્દુ પક્ષની મસ્જિદને વિવાદિત માળખું જાહેર કરવાની માંગને ફગાવી દેવામાં આવી હતી. ન્યાયાધીશ રામ મનોહર નારાયણ મિશ્રાની સિંગલ બેન્ચ આ કેસની સુનાવણી કરી રહી છે. છેલ્લા 3 દિવસમાં બીજી વખત દિલ્હીની શાળાઓને ઉડાવી દેવાની ધમકીઓ મળી છે. આજે 20થી વધારે શાળાઓને ધમકીભર્યા ઈમેલ મળ્યા છે. પશ્ચિમ વિહાર વિસ્તારમાં આવેલી Richmond school, Abhinav public school અને રોહિણી સેક્ટર 3 સ્કૂલ સહિતની શાળાઓને ધમકીઓ મળી હતી. ગુજરાતમાં મેઘરાજાએ વિરામ લીધો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ગત 24 કલાકમાં ગુજરાતના ફક્ત 11 તાલુકામાં જ વરસાદ નોંધાયો છે, જેમાં એક પણ તાલુકામાં 1 ઇંચથી વધારે વરસાદ વરસ્યો નથી. ધોરણ 10ની પૂરક પરીક્ષાનું 27.67% પરિણામ જાહેર થયું છે. 93,904 ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. પરિણામ સત્તાવાર વેબસાઇટ અને વોટ્સએપ મારફત જોઈ શકાશે. 23 જૂનથી 3 જુલાઈ દરમિયાન પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આગાહીકાર પરેશ ગોસ્વામી અનુસાર ઉત્તર ભારત પર હાલ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં સક્રિય છે, જે ગુજરાત સુધી લંબાય તેવી સંભાવના છે. 19, 20 અને 21 જુલાઈ દરમિયાન કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ઓડિશાના ચાંદીપુર સ્થિત ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જ પરથી short range ballistic missile Prithvi 2 અને અગ્નિ 1નું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે, જેનાથી આવનારા દિવસોમાં ભારતની સૈન્ય શક્તિમાં વધારો થશે. અમેરિકન અખબાર WallStreetJournalે અમદાવાદ planecrash અંગે નવો ઘટસ્ફોટ કરતા અહેવાલ આપ્યો છે કે વિમાનના કેપ્ટન સુમિત સભરવાલે એન્જિનના ઈંધણનો પુરવઠો બંધ કરી દીધો હતો.